dahod જિલ્લાના દેવગઢ બારીઆમાં એગ્રો સેન્ટર ખાતે ખાતરની તપાસ હાથ ધરાઈ છે. નાયબ ખેતી નિયામકે ત્રણ એગ્રો સેન્ટરો પર હાથ ધરી છે તપાસ. વધુ ભાવ લેતા કૃત્રિમ અછત ઊભી કરાતી હોવાના આક્ષેપો લાગ્યા છે. રજીસ્ટર અને સ્ટોક બોર્ડ જેવી ખામીઓથી નોટિસ, તાળાબંધી કરી કેટલાક સંચાલકો થયા છે ગાયબ. ખાતરની તપાસથી એગ્રો સેન્ટરોમાં ચકચાર મચી જવા પામી છે. રજીસ્ટર અને સ્ટોક બોર્ડ જેવી ખામીઓથી નોટિસ આપવામાં આવી છે. તાળાબંધી કરીને કેટલાક સંચાલકો ગાયબ થયા હોવાના અહેવાલ પણ સામે આવ્યા.
સરકારશ્રી દ્વારા એક રેગ્યુલરલી એક ચકાસણી માટે એક ડ્રાઈવ ચલાવવામાં આવે છે, જેમાં અન્ય જિલ્લાના અધિકારીઓ, વર્ગ એક અને વર્ગ બેના અધિકારીઓની એક ટીમ બનાવી જિલ્લાઓમાં એક સાથે જે રાસાયણિક ખાતરની વિક્રેતાઓ છે, ડીલર છે તેમજ હોલસેલર છે, તેઓની ચકાસણી કરવા માટે જણાવેલ છે. જેમાં ખાતર ખાતરના વેચાણની જે વ્યવસ્થા છે, જે નિયમો મુજબ ખાતરનું વેચાણ થાય છે કે કેમ, તે બાબતે હાલમાં ચકાસણી ચાલી રહી છે.
જે દુકાનોમાં હાલ ચકાસણી કરવામાં આવી છે એમાં શું મળી આવ્યું છે?
હા, હાલમાં જે ત્રણ દુકાન ચકાસણી કરતા એમાં ખાસ કરીને ખેડૂતો સહેલાઈથી જોઈ શકે તે રીતના સ્ટોક સ્ટોક પત્રક અથવા તો એ રીતે જોઈ શકે તે મૂકવાનો હોય છે. એ સ્ટોક પત્રક તેમજ દરેક ખાતરનો એક ભાવ, વેચાણ અર્થે ભાવ ખેડૂતો સહેલાઈથી જોઈ શકે તે મુજબ મૂકવાનો હોય છે. જે લગભગ ત્રણેય દુકાનોમાં સ્ટોકનું અવેલેબિલિટી છે જે તે દુકાનમાં તે જોવા મળેલ નથી, અથવા તો જે યુરિયા અથવા ડીએપીનો ભાવ રજૂ કરવાનો છે જોવા મળેલ નથી, જે અંગે તેમને નોટિસ પાઠવવામાં આવી છે. આ સાથે સાથે એક દુકાનમાં બિલ બુક તેમજ રજિસ્ટર જે રેગ્યુલર નોંધાવવાનું નિભાવવાનું હોય છે તે નિભાવેલ નથી.